અન્યાને ઘણીવાર લાગતું કે વિચારોનો મોટો વાદળ તેને બધે જ અનુસરે છે. શાળા માટે પુસ્તક પસંદ કરવા જેવી સરળ બાબતો પણ એક મોટી કોયડા જેવી લાગતી હતી. જો હું ખોટું પસંદ કરીશ તો શું થશે? તે ચિંતાથી આંખો પહોળી કરીને ધીમેથી બોલતી. તેનો નાનો ભાઈ, રવિ, બસ કોઈ પણ પુસ્તક ઉપાડતો અને વાંચવાનું શરૂ કરી દેતો. એક સવારના સૂર્યપ્રકાશમાં, દાદી લીનાએ અન્યાને બારી પાસે ઉદાસ બેઠેલી જોઈ. આજે મારી નાની તારલીને શું પરેશાન કરી રહ્યું છે? દાદીએ હળવાશથી પૂછ્યું. તેમનો અવાજ એક ગરમ આલિંગન જેવો હતો. અન્યાએ નિસાસો નાખ્યો. દાદી, હું દરેક વસ્તુની ચિંતા કરું છું. હું વારંવાર વસ્તુઓ વિશે વિચારતી રહું છું જ્યાં સુધી મારું માથું દુખવા ન લાગે, ભલે તે મહત્વનું ન હોય. દાદી લીના હળવાશથી હસ્યા. આહ, વધુ પડતું વિચારવું, એક સામાન્ય મહેમાન. ચાલો આપણે તેને ચા માટે આમંત્રિત કરીએ અને પછી નમ્રતાથી તેને જવાનું કહીએ. તેણી અન્યાને તેમના રંગીન બગીચામાં લઈ ગઈ, જ્યાં વેલા પર ટામેટાં પાકી રહ્યા હતા. આ નાના અંકુરને જુઓ, દાદીએ એક નાનકડા છોડ તરફ ઇશારો કરતા કહ્યું. તે કેટલો મોટો થશે કે તેનું ફળ સંપૂર્ણ હશે કે નહીં તેની ચિંતા કરતો નથી. તે ફક્ત સૂર્યપ્રકાશ શોષી લે છે અને પાણી પીવે છે, એક સમયે એક પાન ઉગાડે છે. તેનું કામ ફક્ત વર્તમાનમાં, આ ક્ષણમાં અસ્તિત્વમાં રહેવાનું છે. અન્યાએ એક વ્યસ્ત મધમાખીને ગલગોટાની આસપાસ ગુંજારો કરતી, ચિંતા વગર પરાગ એકત્રિત કરતી જોઈ. કેટલીકવાર આપણું મન વ્યસ્ત મધમાખીઓ જેવું હોય છે, આરામ કર્યા વિના એક વિચારથી બીજા વિચાર તરફ ફરતું રહે છે, દાદીએ સમજાવ્યું. પણ આપણે તેમને એક ફૂલ પર હળવેથી ઉતરવાનું શીખવી શકીએ છીએ, બસ થોડા સમય માટે. આ પ્રયાસ કરો, દાદીએ સૂચવ્યું, અન્યાને એક નાનું પાણી આપવાનું કેન આપતા. ફક્ત આ છોડને એક પછી એક પાણી પાવામાં ધ્યાન કેન્દ્રિત કરો. ઠંડા પાણીને અનુભવો, તે જમીનમાં કેવી રીતે શોષાય છે તે જુઓ. અન્યાએ કાળજીપૂર્વક છોડને પાણી પાયું. તેનું મન ધીમે ધીમે શાંત થઈ રહ્યું હતું. ભીની માટી અને તાજા શાકભાજીની સુગંધ તેની ઇન્દ્રિયોમાં ભરાઈ ગઈ. તેણીએ નાના લેડીબગ્સ અને પાંદડાઓ કેવી રીતે ખુલતા હતા તે જોવાનું શરૂ કર્યું. પછીથી, દાદીએ તેને એક સરળ શ્વાસ લેવાની કસરત શીખવી. શાંતિ શ્વાસમાં લો, ચિંતાઓ શ્વાસ બહાર કાઢો, તેણીએ અન્યાનો હાથ પકડીને ધીમેથી કહ્યું. તેઓ પક્ષીઓના ગીત સાંભળતા, આરામદાયક શાંતિમાં એકસાથે બેઠા. અન્યાએ સમજ્યું કે જ્યારે તે વર્તમાન પર ધ્યાન કેન્દ્રિત કરતી હતી ત્યારે તેના વિચારો તેને નિયંત્રિત કરતા ન હતા. તેણીએ શીખ્યું કે વર્તમાનમાં રહેવું તેના વ્યસ્ત મન માટે એક હળવા એન્કર જેવું હતું. આગળના કેટલાક દિવસોમાં, અન્યાએ આ કુદરતી રીતોનો અભ્યાસ કર્યો.